સુરતના અમરોલી વિસ્તારમાં આવેલ પ્રમુખ વિદ્યાલય દ્વારા સંસ્કૃતિ નિર્માણ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બોતેર જેટલા વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થિનીઓએ અલગ અલગ પાત્રો ભજવ્યા હતા. જેમાં રામ, સીતા, જાનકી બનીને તો કોઈ ઝાંસીની રાણી બનીને આવ્યા હતા, જ્યારે બાળકોએ અલગ અલગ વેશભૂષાઓ ધારણ કરી હતી. આજની ફેશનની ભાગદોડ વચ્ચેની જિંદગીમાં ખાસ કરીને આજનું યુવાધન થર્ટી ફર્સ્ટ અને નવા વર્ષની ઉજવણીમાં નશા તરફ ધકેલાઈ રહ્યું છે. તેવામાં સુરત શહેરના અમરોલી વિસ્તારમાં આવેલ પ્રમુખ વિદ્યાલય દ્વારા સંસ્કૃતિ અને ધર્મને આગળ ધપાવવા, નાના બાળકોમાં પણ સનાતન ધર્મના સંસ્કારો સાથે સિંચન થાય તેવા હેતુસર આજે સંસ્કૃતિ નિર્માણ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં શાળાના બોતેર જેટલા બાળકોએ જુદા જુદા પાત્રોમાં તૈયાર થઈને આવ્યા હતા. જેમાં બાળકો રામ, સીતા, હનુમાન, લવકુશ, ઝાંસીની રાણી સહિતના વિવિધ પાત્રો ભજવીને શાળા દ્વારા સુંદર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે પ્રમુખ વિદ્યાલયના પરેશભાઈ પટેલે જણાવ્યું હતું કે બાળકોના શિક્ષણ સાથે ધર્મનું સિંચન થાય તે ખૂબ જરૂરી છે અને વ્યસનથી દૂર રહીને ધાર્મિક તરફ બાળકોને વાળવાનો એક નાનકડો પ્રયાસ છે, તેમાં વાલી સહિતના લોકો સહકાર આપી રહ્યા છે. ત્યારે આવનારા સમયમાં આપણે સૌ સહિયારો પ્રયાસ કરીએ તો ચોક્કસ વ્યસનને અટકાવી શકીએ તેમ છીએ.
Direct and one man army, Pramukh Vidyalaya, cross road, Amroli, Surat. બાળકો ધર્મથી પરિચિત થાય, ધર્મના પાત્રોથી પરિચિત, ધાર્મિકતાથી. આજે ફિલ્મ અને વ્યસન અને ફેશનના યુગમાં બાળકો ધર્મ પ્રત્યે પ્રેરાય એવી પ્રેરણા સાથે અમારે પ્રમુખ વિદ્યાલય પરિવારના બાળકો સરસ મજાના રામ, સીતા, લક્ષ્મણ, ભરત, શત્રુઘ્ન, મા ખોડલ, મા કાળી અને અનેક પ્રકારના હનુમાનજી બનીને અને એવા જ વાલીઓના ઉત્સાહ સાથે તમે જુઓ કે પહેલો કાર્યક્રમ છે, વાલીઓ એવું કહે છે કે આવો કાર્યક્રમ અમે ક્યારે જોયો નથી. અને જ્યારે ધર્મનો કાર્યક્રમ હોય ત્યારે એટલી મોટી સંખ્યામાં જ્યારે વાલીઓ પણ ઉપસ્થિત હોય ત્યારે બાળકોને તો પ્રોત્સાહિત મળે, પણ અમને પણ પ્રોત્સાહન, અમનું પેટ્રોલ એટલું પુરાણું છે કે અમે સ્પીડ ગતિએ દોડશું અને આગામી દિવસોના ધર્મને અને રાષ્ટ્રને અને નેશન ફર્સ્ટના બહુ કામ કરશું.